હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિતની અંદર જે 10 ઓગસ્ટના રોજ લેવાયેલી એકમ કસોટી છે એનું 100% સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran 7, સમય 1 કલાક, વિષય ગણિત, પ્રશ્ન બેંક, પ્રકરણ નંબર 1, તારીખ 10/8/2024 અને આમાંથી તમારા શિક્ષક 25 ગુણનું પૂછશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા શિક્ષક તમારી એમની ઈચ્છાથી રકમ સિલેક્ટ કરશે, બરોબર? તો આપણે સંપૂર્ણ પ્રશ્ન બેંક લઈ લઈએ, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું હોય છે કે સર અમને પછી લખવા માટે આપે છે તો આના સોલ્યુશનની જો પીડીએફ મળી જાય તો અમને લખવામાં સરળતા રહે. તો ભાઈ મળી જશે, ક્યાંથી મળશે હમણાં જણાવું. સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. કોઈ પણ ત્રણ પૂછશે આમાંથી. -9 વત્તા -5 -14, 23 વત્તા -23 બરાબર 0, -7 વત્તા 0 બરાબર -7, 4 વત્તા 5 -5 બરાબર 4 વત્તા 5 -5, -42 વત્તા 42 એટલે 0, -34 વત્તા 45 બરાબર 45 વત્તા -34, -36 વત્તા 25 બરાબર -9, -54 વત્તા 7 બરાબર 7 વત્તા -54, 24 વત્તા 45 -10 બરાબર 24 વત્તા 45 -10, 45 -54 બરાબર -9, -24 વત્તા 3 -45 બરાબર 3 વત્તા -45 વત્તા -24, -7 માઇનસ -34 તો 27, -35 -0 -35. પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે સમક્રમી છે, પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે સમક્રમી નથી. ઓકે, હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું એવું કહેવું છે કે સર અમારે dhoran 7નું ગણિત છે અઘરું લાગે છે, સમજાતું નથી, તો સર અમારે ગણિતના બધા જ વિષયના બધા ચેપ્ટરના વિડીયો જોવા છે, સર અમારે વિજ્ઞાન છે એના વિડીયો જોવા છે. તો ભાઈ ગણિત જય સર દ્વારા, વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા, બરાબર? તો આવી રીતે બધા જ વિષયના વિડીયો તમને મળી જશે. અને હા, આ સંપૂર્ણ સોલ્યુશનની પ્રશ્ન બેંકની પીડીએફ પણ મળશે, જે તમને ક્યાંથી મળશે? Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે શું કરવાના છો, ગેમ ડાઉનલોડ કરવાના છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ તમને વિદ્યાર્થી મિત્રો મળવાનું છે.
ચાલો, એપ્લિકેશન ડાઉનલોડ કરી, ઓકે, ઓપન કરો એટલે આ પેજ ખુલે. તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો. તો શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. અને આ તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ અહીંયા પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈને મેળવી શકશો. ત્યાર પછી યોગ્ય જોડકા જોડો. -64 વત્તા 46 વત્તા -12 બરાબર -64 વત્તા 46 વત્તા 12. તો મિત્રો જૂથનો ગુણધર્મ દર્શાવે છે એટલે પહેલામાં આવશે બી. -45 વત્તા 0 તો આમાં આવશે સી, તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ, અને આમની અંદર આવશે એ, ક્રમનો ગુણધર્મ. આમની અંદર આવશે સી, ક્રમનો ગુણધર્મ કોણ ધરાવે? સી. જૂથનો ગુણધર્મ એ, તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ બી. બરાબર. હાલો, પહેલામાં શું આવશે? સી, ક્રમનો ગુણધર્મ. બીજામાં આવશે તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ અને ત્રીજામાં આવશે જૂથનો ગુણધર્મ. ત્યાર પછી ખરા ખોટા. કોઈ પણ બે ઋણ પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર ઋણ મળે છે, ખોટું. કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે, ખરું. પૂર્ણાંક સંખ્યા ગુણાકાર માટે સમક્રમી છે, ખરું. -1 ગુણ્યા -1 બરાબર 1, ખરું. 0 ગુણ્યા -5 બરાબર -5, ખોટું. છઠ્ઠું ખરું છે, સાતમું પણ ખરું છે. ઓકે, આઠમું ખોટું છે. નવમું -30 ગુણ્યા 12 કરતા પરિણામ પૂર્ણાંક સંખ્યા મળે, ખરું. કોઈ પણ સંખ્યાને એક વડે ગુણતા પરિણામ તે જ સંખ્યા મળે છે, ખરું. 0 ગુણ્યા મિત્રો અહીંયા કેટલા છે? તો કે 10 લાખ, તો કે 0, તો કે ખરું. -3 ગુણ્યા -5 વત્તા 6 બરાબર 3, ખોટું. ચાલો પૂરું કરો ઉદાહરણ પ્રમાણે. -5 એને 4 વડે ગુણવાના, આમાં 5 વડે ગુણવાના. 5 ચોક 20, 5 પચું 25, પણ માઇનસ છે તો માઇનસ. 3 ચોકું 12, 3 પંચા 15, માઇનસ માઇનસ 12 છે એટલે 12 ચોકું 48 ને 12 પંચા 60. હવે -12 ને -15 વડે 7 ને ગુણો તો 12 સત્તા 84 અને 15 સત્તા 105, બરોબર. 8 ને ગુણો 12 અઠ્ઠા 96, 12 15 અઠ્ઠા 120. 10 વડે ગુણો 12 દાન 120, 15 દાન 150, તો માઇનસ છે તો માઇનસ જ આવે આમાં. ઓકે, ગુણાકાર માટે -11 ગુણ્યા 8 -88, -11 ગુણ્યા 6 -66, 4 ગુણ્યા -8 32 માઇનસ 4 ગુણ્યા 6 24, -16 ગુણ્યા -8 128, -16 ગુણ્યા 6 96. ચલો કોયડા. દુકાનદારને એક પેન વેચતા 2 રૂપિયાનો નફો થાય છે, તેમજ પેન્સિલ વેચતા 50 પૈસાની ખોટ જાય છે. તો કોઈ એક દિવસ દુકાનદાર 10 પેન અને 12 પેન્સિલ વેચે છે, તો એકંદરને દુકાનદારને શું થશે, નફો કે ખોટ? તો વિદ્યાર્થી મિત્રો, એક પેન વેચતા મળતો નફો 2 રૂપિયા, તો 10 પેન વેચતા મળતો નફો બરાબર 2 ગુણ્યા 10 એટલે 20 રૂપિયા. એક પેન્સિલ વેચતા બરાબર 50 પૈસા ખોટ, તો 12 પેન્સિલ વેચતા 50 ગુણ્યા 12 એટલે 600 પૈસા ખોટ, એટલે કે 6 રૂપિયા ખોટ. તો એકંદરે નફો થશે. કેમ?
20 રૂપિયા નફો, એમાંથી ખોટ બાદ કરી તો 14 રૂપિયા શું થયો? નફો થયો. શ્રીનગરનું આજનું તાપમાન -6 સેલ્સિયસ છે. પ્રતિ દિવસ તાપમાનમાં 3 સેલ્સિયસનો વધારો થાય છે. તો 7 દિવસ પછી તે શહેરનું તાપમાન કેટલું? તો એક દિવસમાં 3 સેલ્સિયસ તાપમાનનો વધારો થાય તો 7 દિવસમાં કેટલું? તો 7 ગુણ્યા 3 એટલે 21 સેલ્સિયસનો વધારો થાય. તો 7 દિવસ પછી તાપમાન -6 હતું, એમાં 21 ઉમેરવાના એટલે 15 સેલ્સિયસ થશે. ચલો આગળ. એક સ્પર્ધામાં પ્રત્યેક સાચા જવાબ દીઠ +5 ગુણ તેમજ ખોટા જવાબ દીઠ -2 ગુણ મળે છે. સુરેશ 15 પ્રશ્નોના જવાબ સાચા અને 5 પ્રશ્નોના જવાબ ખોટા આપે છે. તો સુરેશે કુલ કેટલા ગુણ મેળવ્યા હશે? તો સાચા એક પ્રશ્નના 5 ગુણ, 15 પ્રશ્નના 15 ગુણ્યા 5 એટલે 75 ગુણ મળ્યા. ખોટા એક પ્રશ્નના -2 ગુણ, તો ખોટા 5 પ્રશ્ન તો 5 ગુણ્યા -2 એટલે -10 ગુણ થયા. તો કુલ ગુણ 75 માંથી 10 બાદ કરીએ તો 65 ગુણ મળશે. મહેશભાઈના ક્રેડિટ ખાતામાં -5000 રૂપિયા છે. તેઓ પ્રતિ માસ એટલે કે દર મહિને 1000 રૂપિયા જમા કરાવે છે. તો એક વર્ષના અંતે તેમના ખાતામાં કેટલી રાશિ જમા થશે? તો એક માસ બરાબર 1000 રૂપિયા, તો 12 માસે 12 ગુણ્યા 1000 એટલે 12,000 રૂપિયા જમા થાય. હવે ખાતામાં -5000 બેલેન્સ છે, તેથી કુલ રાશિ -5000 વત્તા 12,000 એટલે 12માંથી 5 એટલે 7000 ખાતામાં હશે. એટલે કેટલી રાશિ હશે? સંખ્યા રેખામાં -76 પરથી જમણી બાજુ એક કૂદકામાં 10 એકમ આગળ વધે છે. તો 8 કૂદકા પછી તે સંખ્યા રેખા પર કયા સ્થાન પર પહોંચશે? તો એક કૂદકો બરાબર 10 એકમ આગળ વધે તો 8 કૂદકો બરાબર 8 ગુણ્યા 10 એટલે 80 એકમ આગળ વધે. તો -76 પર હતા, તેથી જમણી બાજુ 80 એકમ ચાલશે. -76 વત્તા 80 એટલે 4 સંખ્યા ઉપર પહોંચશે. એક વેપારી સફેદ સિમેન્ટની એક થેલી વેચતા 50 રૂપિયા નફો થાય છે અને રાખોડી સિમેન્ટની એક થેલી વેચતા રૂપિયા 20 રૂપિયા ખોટ થાય છે. તો વેપારી દિવસ દરમિયાન સફેદ સિમેન્ટની થેલી 12 થેલી અને રાખોડી સિમેન્ટની 9 થેલી વેચે છે, તો નફો કે ખોટ જોઈએ. સફેદ સિમેન્ટ એક થેલી બરાબર 50 રૂપિયા નફો, તો 12 થેલી બરાબર 50 ગુણ્યા 12 એટલે 600 રૂપિયા નફો થયો. હવે રાખોડી સિમેન્ટની એક થેલી બરાબર 20 રૂપિયા ખોટ, તો 9 થેલીએ કેટલી? તો 20 ગુણ્યા 9 180 રૂપિયા ખોટ થઈ, તો નફો વધારે છે. તો એકંદરે થયેલો નફો 600 માંથી 180 બાદ કરતા 420 રૂપિયા થાય. ત્યાર પછી છે કિંમત શોધો કોઈ પણ ચાર. -40 ભાંગ્યા 10, તો વિદ્યાર્થી મિત્રો આ પહેલાનો જવાબ છે -40 ભાંગ્યા 10 બરાબર -4. -55 ભાંગ્યા 11, -55 ભાગ્યા 11 એટલે -5. 80 ભાગ્યા -5, 80 ભાગ્યા -5 એટલે -16. -37 ભાગ્યા 1, -37 ભાગ્યા 1 એટલે -37. 67 ભાગ્યા -1, 67 ભાગ્યા -1 એટલે -67. કૌંસમાં -16 ભાગ્યા 4 એટલે કેટલા થશે અહીંયા, અને એને ભાગ્યા 2 એટલે -16 ભાગ્યા 4 તો 16 ચોકું 64, સોરી ચોકે ચોકે 16 એટલે -4 થયા, એને ભાગ્યા 2 તો -4 ભાગ્યા 2 એટલે -2 જવાબ આવશે મિત્રો. આ રીતે માઇનસ 48 ભાગ્યા 6 માઇનસ માઇનસ 2, તો માઇનસ માઇનસ પ્લસ 2, 6 2 8, તો 48 ભાગ્યા 8, તો માઇનસ 48 ભાગ્યા 8 એટલે માઇનસ 6 જવાબ આવશે. ત્યાર પછી 0 ભાગ્યા 18, તો 0 ભાગ્યા 18 એટલે જવાબ 0. માઇનસ 23 વત્તા 17 ભાગ્યા માઇનસ 5 વત્તા 8, તો માઇનસ 23 વત્તા 17 એટલે માઇનસ 6, 8 વત્તા માઇનસ 5 એટલે 3, તો માઇનસ 6 ભાગ્યા 3 એટલે માઇનસ 2. માઇનસ 7 ભાગ્યા 7, માઇનસ 7 ભાગ્યા ખાલી 7 તો માઇનસ 1. અગિયારમું માઇનસ 12 ભાગ્યા માઇનસ 4, તો માઇનસ 12 ભાગ્યા માઇનસ 4, માઇનસ માઇનસ પ્લસ 3. માઇનસ 11 વત્તા 10 ભાગ્યા 11 વત્તા માઇનસ 10, તો માઇનસ 11 વત્તા 10 એટલે માઇનસ 1 ભાગ્યા 11માંથી 10 જાય તો 1, તો માઇનસ 1 ભાગ્યા 1 એટલે જવાબ આવશે માઇનસ 1. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ગણતરી કરીને ઉકેલ મેળવવાના છે. એક કૂવામાં તળિયેથી 50-30 ફૂટની ઊંચાઈ સુધી પાણી ભરેલ છે. એક તરવૈયો કૂવાના તળિયેથી વસ્તુ લેવા માટે પ્રતિ મિનિટે 15 ફૂટની ઝડપથી નીચે જાય છે, તો વસ્તુ લઈને ફરીથી સપાટી પર આવતા કેટલો સમય લાગશે? તો કુલ અંતર જવાનું અને આવવાનું 30 ફૂટ જવાનું 30 ફૂટ આવવાનું એટલે 60 ફૂટ. 15 ફૂટ અંતર કાપતા લાગતો સમય 1 મિનિટ, તો 60 ફૂટ અંતર કાપતા લાગતો સમય કેટલો? તો 60 ગુણ્યા 1 ભાગ્યા 15 એટલે 4 મિનિટ સમય લાગશે. એક ખાદ્ય પદાર્થને સાચવવા માટે -28 સેલ્સિયસ તાપમાનની જરૂર પડે છે. કોલ્ડ સ્ટોરેજમાં એસી શરૂ કરતા પ્રતિ કલાક 4 સેલ્સિયસનો ઘટાડો થાય છે. તો સવારે 10 કલાકે તાપમાન 0 સેલ્સિયસ હોય તો કેટલા વાગ્યે ખાદ્ય પદાર્થ કોલ્ડ સ્ટોરેજમાં ટ્રાન્સફર કરી શકાશે? તો 4 સેલ્સિયસનો ઘટાડો થતા લાગતો સમય 1 કલાક, તો 28 સેલ્સિયસનો ઘટાડો થતા લાગતો સમય કેટલો? તો 28 ગુણ્યા 1 ભાગ્યા 4 એટલે 7 કલાક. તો સવારે 10 કલાક પછી 7 કલાકે એટલે કે સાંજે 5 વાગે ટ્રાન્સફર કરી શકાશે. અને છેલ્લો દાખલો, એક લિફ્ટ 5 મીટર પ્રતિ મિનિટના દરથી ખાણમાં ઉતરે છે. જો તે જમીનથી 25 મીટર ઉપરથી નીચે ઉતરતી હોય, બરાબર, તો -250 મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગશે? હવે જો 5 મીટર પ્રતિ મિનિટના દરથી ખાણમાં ઉતરે છે તો તે જમીનથી 25 મીટર ઉપરથી નીચે, એટલે આ જમીન છે, 25 મીટર ઉપરથી નીચે ઉતરે અહીંયા, પછી એટલે કે અહીંયા જમીન, જમીન એટલે 0, ત્યાંથી -250 મીટર સુધી પહોંચતા, હવે ત્યાંથી 200 માઇનસ 50 મીટર કેટલો સમય લાગશે? તો જો કુલ અંતર 25 મીટર અને 250 મીટર એટલે 275 મીટર કાપવાનું થયું.
5 મીટર કાપતા 1 મિનિટ, તો 275 મીટર કાપતા કેટલો? તો 275 ગુણ્યા 1 ભાગ્યા 5, તો 55 મિનિટ થશે. તો એટલો સમય લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈને વ્યવસ્થિત લખવું હોય તો આ પીડીએફ મેં કીધું એમ પેડ કોર્સમાંથી મળી જશે. આ સિવાય તમને બધા જ વિડીયો, તમામ વસ્તુ મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, બરાબર? તમારો સપોર્ટ અમને મળતો રહેશે તો અમે હર હંમેશા આવી રીતે તમને મદદરૂપ થતા રહીશું. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.